સુરત મજુરા વિધાનસભાના ધારાસભ્ય એવા ગૃહ રાજ્ય મંત્રી સુરતની મજુરા વિધાનસભા બેઠકના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના ગૃહ રાજ્ય મંત્રી એવા હરસંઘવી જન્મદિનની સુરતમાં તેમના ચાહકો દ્વારા અનેક જગ્યાએ ઉજવણી કરાઈ હતી ત્યારે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં પણ નર્સિંગ એસોસિએશન દ્વારા હરસંઘવી ના લઈ ઉજવણી કરાઈ હતી મજુરા વિસ્તારના લોકલાલીલા ધારાસભ્ય રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબનો ઓગણચાળીસમો જન્મદિવસ આજરોજ છે વર્ષોથી સિવિલ હોસ્પિટલ ખાતે હર્ષભાઈ સંઘવી સાહેબ પોતાનો જન્મદિવસ દર્દીઓ સાથે સેવાકીય પ્રવૃત્તિઓ સાથે ઉજવે છે આજે પણ ઓગણચાળીસમો જન્મદિવસ છે ત્રણસો નેવું કિલો ગોળ અને ખજૂર સો સફાઈ કામદાર બહેનોને સાડી સાથે સાથે હિમોફેલિયાના દર્દીઓને લેપટોપ બેગ અને બ્લેન્કેટ અર્પણ કરવામાં આવ્યા અને બે હજાર જેટલી બેબી કીટ જેમાં જબલું ગોદડી કપડાં સહિતની છ મહિના સુધી ચાલે તેવી કીટ જે આદિવાસી વિસ્તારની હોસ્પિટલમાં અર્પણ કરવામાં આવશે આ પ્રસંગે તેમના માતૃશ્રી અને તેમના ધર્મપત્ની ઉપસ્થિત રહ્યા અને સિવિલ હોસ્પિટલ પરિવારે હર્ષભાઈ સંઘવી સાહેબનો જન્મદિવસ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે ઉજવ્યો હું આ વિસ્તારના લોકલા લીલા ધારાસભ્યને કે જેઓ કોવિડ હોય ઇમરજન્સી સેવાઓ હોય કે કોઈ પણ દર્દીની સમસ્યા હોય ત્યારે હંમેશા વર્ષોથી દર્દીઓની સેવામાં તેઓ હાજર હોય છે અને ખૂબ સારી સેવાઓ તેઓની પ્રાપ્ત થઈ છે કોવિડમાં પણ રાત દિવસ તબીબોને નાસ્તો કે જમવાનું હોય સગાઓને નાસ્તો કે જમવાનું હોય એ દર્દીઓની કોઈ પણ સમસ્યા હોય જ્યારે પગે સેવા કરતા હોય છે હર્ષભાઈ સંઘવી સાહેબને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છે તેઓ ખૂબ આગળ વધે રાજ્યના મંત્રી તરીકે કાયદા વિભાગ તરીકે તેઓ ખૂબ સારી સેવાઓ બજાવે છે અનેક ગુનેગારોને જેલના સળિયા પાછળ પણ ધકેલા છે નો ડ્રગ્સ કેમ્પેનિંગ હોય બસની સુવિધાઓ હોય કે માં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હોય એ તમામ હોય કે વ્યાજના વ્યાજખોરોના ત્રાસમાંથી લોકોને મુક્ત કર્યા હોય એવા ગૃહ રાજ્યમંત્રીની ખૂબ આગળ વધે ખૂબ તંદુરસ્ત રહે તેવી ભગવાનને પ્રાર્થના કરું છું ભારત માતા કી જે વંદે માત્ર